ahmedabadના bopal વિસ્તારમાં આવેલા પ્લેટિનિયમ બિલ્ડિંગમાં ગઈકાલે અગિયાર વાગ્યાની આસપાસ અચાનક શોર્ટ સર્કિટના કારણે બિલ્ડિંગમાં આગ ભભૂકી ઉઠે છે. બિલ્ડિંગમાં ચિચિયારીઓના દ્રશ્ય સામે આવે છે. તમામ લોકો પોતાના જીવ બચાવવા માટે બિલ્ડિંગની નીચે ઉતરે છે. જોકે આ ઘટનામાં એક છપ્પન વર્ષીય મહિલાનું પણ મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. ત્યારે કેવી રીતે આખી ઘટના બની તે વિગતે વાત કરીશું આ વીડિયો. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bopal વિસ્તારમાં ગઈકાલે અગિયાર વાગ્યાની આસપાસ એક ફાયર વિભાગને કોલ આવે છે કે પ્લેટિનિયમ નામની જે ભવ્ય ઇમારત આવેલી છે ત્યાં આઠમા માળે ઉપર શોર્ટ સર્કિટના કારણે આગની ઘટના બની છે. આગની ઘટના બન્યા બાદ તાત્કાલિક ફાયર વિભાગની ટીમ છે તે ઘટના સ્થળે દોડી આવે છે. ત્યારે આગ એટલી ભીષણ હોય છે કે આઠમા માળેથી જે આગ પ્રસરી હતી તે બાવીસમા માળ સુધી પહોંચે છે. આના કારણે જે બિલ્ડિંગમાં રહેતા જે રહીશો છે તેમનામાં ભયનો માહોલ જોવા મળે છે. આ ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે મોટી સંખ્યામાં ઘરની વસ્તુઓને નુકસાન પહોંચ્યું છે અને એમાં એક મહિલાનું મૃત્યુ પણ નિપજ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. આ ઘટના બન્યા બાદ ફાયર વિભાગના અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમણે આ મામલે શું પ્રતિક્રિયા આપી છે તે સાંભળી લો.
રહેજો સાહેબ. રેડી. ના નહીં નહીં, રૂકો રૂકો.
એ તકલીફ પડતી એસી સાહેબ કેમો કેજો રોલો મનુસિંહ.
થોડુંક ઉપર રાખો. બસ.
હા, રોલિંગ, ચલો.
સંદેશ નીચે રાખો, બૂમ. સંદેશ નીચે થોડુંક.
સાહેબ, શું આપનું નામ છે અને આ બનાવ અંગેની માહિતી આપો જરા.
S B Jadeja, divisional fire officer, Ahmedabad fire brigade. આજરોજ ઇસ્કોન પ્લેટિનમ bopal સર્કલ ફાતે- પાસે અમદાવાદ ફાયર બ્રિગેડના મેઇન ફાયર કંટ્રોલને કોલ મળતા અમારી નજીકની ફાયર સ્ટેશનની bopal, Prahladnagar, Bodakdev chief fire officers, additional chief fire officers, divisional fire ઓફિસરની team, first responder team fire fighting કરેલ છે. આઠમા માળેથી ફાયર સ્ટાર્ટ થવાનું જાણવા મળેલ છે. આઠમા માળેથી વીસમા માળ સુધી ફાયરનો સ્મોક અને ફ્લેમ ગયેલ હતી, તે અંડર કંટ્રોલ છે. ઓલમોસ્ટ ઘણા લોકોનું ઇવેક્યુએશન સેફલી કરાવેલ છે, રેસ્ક્યુ ઓપરેશન કરેલ છે. અ, આશરે આઠથી નવ લોકોને હોસ્પિટલાઇઝ પણ કરવા કરવામાં આવેલા છે અને આગળની કાર્યવાહી એકસો આઠ દ્વારા મેડિકલ ઓપરેશન કરવામાં આવેલ છે અને ઓલમોસ્ટ અત્યારે ફાયર અંડર કંટ્રોલ છે. Thank you.
Okay sir.
આ ફાયર બ્રિગેડના અધિકારી તેમના દ્વારા આ ઘટનામાં મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો. આ ઘટનાથી તેર જેટલી ફાયર વિભાગની ટીમ છે તે ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ એટલી ભીષણ હોવાથી આગને કાબુ લેવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા અને કલાકોની જહેમત બાદ આગ પર કાબુ પણ મેળવી લેવામાં આવ્યો હતો. હાલ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, બિલ્ડિંગમાં મોટાભાગની વસ્તુઓને ભારે નુકસાન પહોંચ્યું છે. કેટલીક વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ છે, જેમાં એક છપ્પન વર્ષીય મહિલા છે તેમનું પણ મૃત્યુ નીપજ્યું હોવાની વિગત સામે આવી રહી છે. ત્યારે ત્યાંના જે સ્થાનિક રહીશ હતા તેઓએ શું માહિતી આપી રહ્યા છે આ મામલે તે સાંભળી લો.
धुआं आने लगा। हम लोग नाइनटीन फ्लोर पे थे, सिक्स से आग लगनी शुरू हुई और पूरा धुआं, एक मिनट के लिए गेट खोला तो पूरा धुआं अंदर आ गया। लेकिन अगेन एटी सेवन ईयर्स की हैं, उनको तो बालकनी में रखा, तो धीरे धीरे आग सेवनटीन में आई, तो फिर और घबराहट हुई, फिर किसी तरह नीचे आए, नीचे मतलब फिफ्टीन फ्लोर तक, फिर स्ट्रेचर से छत से यहाँ पर।
મોબાઈલ થોડા પાછળ
कैसे बाहर निकले आप सब लोग?
पैदल।
स्टेज से नीचे आए नीचे आए थे कि फायर ने आपको रेस्क्यू किया?
स्टेज से स्टेज से फिर फायर वाले हेल्प किए सेवेंटी फिफ्टीन से ऊपर आने में स्ट्रेचर पर।
कितने लोग कितने कितने लोग फंसे थे आ, ये फ्लोर पे, सब फ्लोर पे?
वो बहुत अच्छा सपोर्ट था। फ्लोर पे करीब सात लोग तो थे ही जो ऊपर वाले में थे।
सब फ्लोर पे ऊपर के अ, फंसे?
हाँ, कई तो नीचे वाले तो ज़्यादा फंसे थे, लेकिन हम लोग तो फिफ्टीन के बाद ऊपर ही आ गए, तो नीचे का नहीं पता।
ओके
कई घर तो ऐसे थे कि
ઓકે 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 એક મિનિટ.
ओके, एक मिनट, एक मिनट, एक मिनट, एक मिनट, आप आ जाओ।
આ હતા સ્થાનિક રહીશ, તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે આઠમા માળે કોઈ કારણસર શોર્ટ સર્કિટના પગલે કદાચ આગ લાગે છે અને આગ જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે અને તે બાવીસમા માળ સુધી પહોંચી જાય છે. ધુમાડાના ગોટે ગોટા ઉડતા લોકોમાં પણ એક ગભરામણનો માહોલ જોવા મળે છે અને તમામ લોકો તાત્કાલિક બિલ્ડિંગની નીચે ઉતરી જાય છે અને ફાયર વિભાગના જવાનો પણ ઘટના સ્થળે દોડી આવે છે અને આગ પર કાબુ લેવાના પ્રયાસો શરૂ કરી દેવામાં આવે છે. પરંતુ હાલ આ મામલામાં તપાસના સવાલો એ ઉઠી રહ્યા છે કે શું આ બિલ્ડિંગમાં ફાયર એનઓસી હતી, શું આ બિલ્ડિંગમાં આગ બુઝાવવા માટે ફાયર એક્સટિંગ્વિશર હતા, તેવા તમામ પ્રકારના સવાલો હાલ તપાસમાં ખબર પડશે. તો પછી જે બિલ્ડિંગમાં આટલી ભવ્ય બહુમાળી બાવીસ માળની બિલ્ડિંગ રહેતી તો શું અહીંના સ્થાનિક રહીશોને આગ પરથી કાબુ મેળવવા માટે ટ્રેનિંગ કોઈ આપવામાં આવી હતી ખરી? તે તમામ પ્રકારના સવાલો તો હાલ ઉઠી રહ્યા છે. પરંતુ આ જે દુર્ઘટના સામે આવી છે તે મોટી દુર્ઘટના બનતી અટકી છે, પણ આ ઘટનામાં એક મહિલાનું મૃત્યુ નીપજ્યું છે. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.